શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 7 શ્લોક 14નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
દૈવી હેષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરન્તિ તે.
અર્થાત કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે. અહીં કૃષ્ણ ભગવાન કહે છે કે જે લોકો તામસ રાજસ ત્રણેય ગુણોમાં ફસાયેલા છે, આ ત્રિગુણમયી માયા એ અલૌકિક છે, અદ્ભુત છે, એને છોડવી ઘણી કઠણ છે અને પાર કરવી ઘણી કઠિન છે. પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે, કૃષ્ણ ભગવાન કહે છે કે જે માણસો મને નિરંતર ભજે છે તે આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે. તો જે ત્રિગુણમયી માયા છે એને પાર કરવી ઘણી કઠિન છે, અલૌકિક છે, અદ્ભુત છે, પણ જે સતત ભગવાનનું નિરંતર ભજન કરે છે એ સંસાર સાગરને તરી જાય છે. જય શ્રી કૃષ્ણ.